નાટ્યકારોને તેમની પ્રતિભા રજૂ કરવા એક મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડવાના ઉદ્દેશથી પારુલ યુનિવર્સિટી વડોદરા દ્વારા સંસ્કારી નગરીની ઓળખ ધરાવતા વડોદરા તથા સમગ્ર ભારતના કલાકારો અને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા 4 દિવસીય વાયબ્રન્ટ આર્ટ ફેસ્ટિવલ મહોત્સવનું આયોજન આગામી 19મીથી 22મી ઓગસ્ટ દરમિયાન કરવામાં આવ્યું છે. આ નાટ્ય મહોત્સવનો હેતુ કલાત્મક અભિવ્યક્તિના પ્રમુખ સ્વરૂપ મહારાજા સયાજીરાવ ગાયકવાડના દૂરંદેશી દ્રષ્ટિકોણનું પ્રતીક છે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન વરિષ્ઠ અભિનેતા અને પ્રસિદ્ધ થિયેટર કલાકાર પદ્મશ્રી મનોજ જોશીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. તેમની ચાણક્ય નાટકમાં તેમની જબરજસ્ત ભૂમિકા માટે પ્રસિદ્ધિ મેળવનારા મનોજ જોશીની ઉપસ્થિતિ ભારતના સાંસ્કૃતિક અને કલાત્મક વારસાનું સન્માન કરવામાં આવશે, તેમજ ઉભરતા કલાકારોને પ્રેરણા અપાશે. અહીંયા નાટકોની પ્રસ્તુતિ પણ કરવામાં આવશે. આ કાર્યક્રમના આયોજન વિશે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડીન અને ડિપાર્ટમેન્ટ ઓફ કલ્ચરલ અફેર્સના સિનિયર ડાયરેક્ટર ડોક્ટર મનીષ જાંગરાએ જણાવ્યું હતું કે થિયેટર માત્ર કલા જ નહીં, પરંતુ આપણી સામૂહિક સંસ્કૃતિ અને માનવીય અનુભવોનું સાચું પ્રતિબિંબ છે. આ નાટ્ય મહોત્સવ દ્વારા અમે વડોદરાના કલા અને સંસ્કૃતિના સમૃદ્ધ વારસાને જીવંત રાખવાનો પ્રયાસ કરીએ છીએ. વિવિધ બેકગ્રાઉન્ડના થિયેટર કલાકારોને એક પ્લેટફોર્મ ઉપર ભેગા કરતા આ કાર્યક્રમનો ઉદ્દેશ કલાત્મક આદાન પ્રદાનની સાથે સાથે કલાકારોના સમુદાયને પણ મજબૂત કરવાનો છે કે જેઓ કલાને જીવંત રાખવા માટે પ્રયાસરત છે. પારુલ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ ડૉક્ટર પારુલ પટેલે જણાવ્યું હતું કે વડોદરા રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવ મહારાજા અને તેમના વિઝનને શ્રદ્ધાંજલિ આપવાની સાથે સાથે કલાકારોને આગામી પેઢીને કલાના આ સ્વરૂપને અપનાવવા માટે પ્રેરિત પણ કરે છે. પારુલ યુનિવર્સિટીની Faculty of Performing Arts music, dance અને થિયેટરમાં ફૂલ ટાઈમ ડિગ્રી તથા ડ્યુઅલ ડિગ્રી ઓફર કરે છે. તેમજ આ પ્રકારના કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોફેશનલ અભિગમ સાથે તેમના જુસ્સાને આગળ ધપાવવામાં મદદરૂપ બને છે.
વડોદરા રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવ આ 19મી તારીખથી 22મી તારીખ સુધી વડોદરામાં થઈ રહ્યો છે. પારુલ યુનિવર્સિટી માધ્યમ છે. પારુલ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ એ માધ્યમ છે. એટલે પારુલ યુનિવર્સિટીના પારુલજી પટેલને હું અભિનંદન આપું છું અને ડૉક્ટર મનીષ જાંગરા જે છે એમને પણ અભિનંદન આપું છું કે આ વિચાર એમણે મૂક્યો વડોદરાના સુંદર પ્રેક્ષકો માટે, જે રસિક પ્રેક્ષક કહેવાય. વડોદરા એ સંસ્કાર નગરી છે, શિક્ષા નગરી છે અને કલા નગરી છે, સંસ્કૃતિ નગરી છે ગુજરાતની. અને ત્યાં આ પ્રકારનો રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવ થાય એ અમારા જેવા રંગમંચના કલાકારો માટે, રંગકર્મીઓ માટે તેમજ રસિક પ્રેક્ષકો માટે બહુ જ આનંદની અદ્ભુત ઘટના છે. અને આ રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવમાં ભારતના અલગ અલગ ક્ષેત્રોથી ટોટલ 8 નાટકો પ્રસ્તુત થવાના છે. તો તમારા માધ્યમ દ્વારા હું દરેકે દરેક વડોદરાવાસીને હું જરૂરથી કહીશ કે આ નાટ્ય મહોત્સવને અત્યંત ભારી સંખ્યા સાથે હાઉસફુલ થાય એ રીતે પ્રતિસાદ આપજો, કારણ કે આ બધા નાટકો પાછા તમારી સમક્ષ આવશે અને તમે ક્યારે જોશો એ ખબર નથી. પણ આ નાટ્ય મહોત્સવ જે થઈ રહ્યો છે એ પુનઃ એકવાર કહું છું કે બહુ અદ્ભુત ઘટના છે, બહુ જ મહત્ત્વની ઘટના છે. એટલે તમારા સાથ અને સહકારની બહુ જ આવશ્યકતા છે. અને આ હમણાં જ પારુલજીએ કહ્યું એ પ્રમાણે કે આ દર વર્ષે કરવાનો એમનો સંકલ્પ છે, એ બહુ જ અદ્ભુત વાત છે અને એ રંગકર્મી તરીકે અમને બહુ જ આનંદ થયો. બહુ જ બહુ જ ધન્યવાદ.
સર, આવનારી પેઢી, જે નવી જનરેશન હાલમાં આપ જોઈ શકો છો, બોલિવૂડ હોય, ચાહે ગુજરાતી હોય કે ચાહે અનેક કોઈ પણ ફિલ્ડ હોય, આવનારી પેઢી માટે આ નાટ્ય મહોત્સવ કેટલું મહત્વનું રહેશે?
નિશ્ચિત રૂપે, કારણ કે શું છે કે મેં જેમ કહ્યું એમ કે જે નાટક છે ને એ રચનાત્મક વિકાસ કરે છે, ભાવનાત્મક વિકાસ કરે છે, સાંસ્કૃતિક મૂલ્યો છે, આપણો ઇતિહાસ છે, આ બધાને એક, કારણ કે નાટક એક સાહિત્યિક પ્રકાર છે અને સાહિત્યિક પ્રકાર એટલા માટે છે કે માત્ર લોકોને આ બધી જ વિધાઓમાં જાગૃત કરે, એમની અંદર એક ચૈતન્ય ઊભું કરે, એક ઉર્જા ઊભી કરે. અને નાટ્ય તત્વ જે છે ને એ તમારા ચિત્તમાં, તમારા મગજમાં સતત, જો સત્વશીલ નાટક હોય, સારું નાટક હોય, કોઈ પણ વિષયનું હોય, તો એ સતત તમારા મગજમાં લાઈફ ટાઈમ એ રહે છે, એ ઇમ્પેક્ટ છે નાટકનો. અને એટલા માટે મને એમ લાગે છે કે દરેકે દરેક યુવાઓએ આ નાટ્ય મહોત્સવને હાજરી આપવી જ જોઈએ. અને નાટ્ય વિધા શીખીને કોઈ જરૂરી નથી કે બધા એક્ટર બને ને ડાયરેક્ટર બને ને રાઇટર બને, પણ સારા વિચારોની આપલે કરતા તો શીખે, પોતાનો વિચાર સમાજ સમક્ષ મૂકવાનો એક આત્મવિશ્વાસ આવે, એક ટીમવર્ક કેવી રીતે થતું હોય છે એ સમજાય, અને પોતાનો વિચાર સામેવાળી વ્યક્તિ સમક્ષ કેવી રીતે મૂકવો, આત્મવિશ્વાસથી મૂકવો, એ પણ વિધા આ શીખવાડે છે. એટલે નાટ્ય વિધા કે પરફોર્મિંગ આર્ટ શીખવાથી શું મળશે તો આ મળશે. અને પરફોર્મિંગ આર્ટ સતત જોવાથી, તમારું ઓબ્ઝર્વેશન, અલગ અલગ વિચારોના નાટકો જોવાથી અંદર પણ એક ભાવાત્મક વિકાસ પણ થતો હોય છે, વૈચારિક વિકાસ થતો હોય છે, એક દૃષ્ટિકોણ અલગ પ્રકારના તમને જોવા મળતા હોય છે. તો નાટ્ય તત્વ એ ભારોભાર શું કહેવાય, એક વિચારોનો અંબાર છે, એટલે એ જોવું જ જોઈએ એવું મને લાગે છે.